Welcome back to my YouTube channel. તો આજના વિડીયોમાં આપણે તમને ત્રિકમ બારોટની વાવ બતાવીશું. તો તમે આ જોઈ રહ્યા છો તે ત્રિકમ બારોટની વાવ છે. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં તમે પૂરો વીડિયો નિહાળજો અને વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ જોઈ રહ્યા છો તે ત્રિકમ બારોટની વાવ છે. આ પણ રાણકી વાવની જેમ જ સેમ વાવ છે, પણ જે રાણકી વાવ કહેવાય તે સરકારની હેઠળ છે અને આ વાવ છે તે સરકારની હેઠળ નથી. તો ચાલો આ વિડીયોમાં બન્યા રહેજો. તો જો આ છે મિત્રો પાંચ માળની ત્રિકમ બારોટની વાવ, અને જેમ રાણકી વાવ જે સાત માળની વાવ છે અને આ છે પાંચ માળની વાવ. તો ચાલો આપણે અહીંયા જઈશું આગળ એમ. અને રાણકી વાવમાં મિત્રો બે ત્રણ માળ તમે આગળ જઈ શકો ને આમાં મિત્રો તમે પાંચ માળ નીચે સુધી જઈ શકો છો. અને જો મિત્રો, જેમ કારીગરી તમે ત્યાં રાણકી વાવમાં જોઈએ છે એવી સેમ જ મિત્રો તમને અહીંયા કારીગરી પણ જોવા મળી રહેશે. જો અહીંયા પણ સ્લીપ કલા તમને જોવા મળી રહેશે. ને ચાલો હવે આપણે નીચે જઈશું. અને જો આ છે ઉપરનો નજારો, અને હવે આપણે નીચે જઈશું. તો મિત્રો, તમે પણ આ વાવ ના જોઈએ તો ક્યારેક આવજો આ બાજુ પાટણ બાજુ, તો આ વાવ જોજો. અને મિત્રો, અહીંયા ફોટા શૂટ કરવા માટે પણ બેસ્ટ જગ્યા છે. મિત્રો, લગ્નની વેડિંગની મિત્રો ફોટા પાડવા માટે પણ આ બેસ્ટ જગ્યા છે. તમે કોઈ દિવસ અહીંયા આવો, ફોટા બોટા પાડો, સરસ મજાનું બેસ્ટ લોકેશન છે. ને જો મિત્રો, આપણે ચાર માળ સુધી આવી ગયા અને લાસ્ટ અહીંયા પાંચમો માળ છે. તમે જોઈ શકો છો આ એક, બે, આ ત્રણ, ચાર ને પાંચ, પાંચ માળ સુધીની આ વાવ છે. અને અહીંયા મિત્રો તમે સ્ટેજ નીચે સુધી જઈ શકો છો, મતલબ પાંચ માળ સુધી નીચે તમે જઈ શકો છો. ચાલો મિત્રો, તમને એકદમ નજીક જઈને બતાવું. તો જુઓ આ છે વાવ, તમે જોઈ શકો છો. તો આપણો ફાઇનલી છે નીચે સુધી આવી ગયા, પાંચ માળ સુધી તમે મિત્રો અહીંયા આવી શકો છો. અને હવે મિત્રો તમને થોડું ઉપરથી બતાવીશું. જો સરસ મજાની વાવ છે. આ પણ રાણકી વાવના જેમ જ સેમ જ વાવ છે.
હવે આપણે મિત્રો તમને ઉપરથી બતાવીશું. તો મિત્રો, આ હતી ત્રિકમ બારોટની વાવ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં નવા હો તો મિત્રો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. જો, આ હતી વાવ.